હેલો મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. હું આવી ગઈ છું મારા ભાઈની વાડીએ. ત્યાં હું તમને અનેક જે વસ્તુઓ બતાવીશ. તો વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરી લે. તો એ આંબાના બગીચા છે અને ચાર પાંચ આ બગીચા સાઈડમાં છે. ત્યાંથી મને આ એક મોટી બધી પાકલ કેરી મળી છે. ચાલો બધા આગળ જઈએ. તો આ મારો ભાઈનો છોકરો છે, તે પણ આવી ઘણી બધી કેરીઓ ભેગી કરી છે. તો નાનો એવો કડવો લીમડો પણ છે. કેરીઓ ઘણી વધારે આવી છે અહીંયા. આ બધું તમારું ખેતર છે?
એ નથી.
તો અચ્છા, ચાલો તો ચાલો તો આગળ જઈએ.
અસ્તુ.
આગળ આવ્યું.
એ નથી.
હા, પણ હાલ ને આપણું કોનું છે? ગમે એની ખેતરમાં ગળી જવાનું, મારા દાદાની છે એમ કહી દેવાનું.
કના લીધો, કના લીધા.
પાછી આ કેરી મળી છે તે અત્યારે ખાઈએ છીએ.
ચાંદાવાળી ન દેખાય.
ચાલો આગળ જઈએ.
આ કોને જાય નાખે ના દે.
આ બાપા, નારિયેળની હેઠેથી કેરી મળી અમને તો. ચાલો આગળ જઈએ. ચાલો એ જાય તો હવે ગાયને મતલબ સારું છે. તાર પણ
મંદિર, મંદિર.
વચમાં ચાલવાનું છે, તાર છાડો. કોઈ પણ છે, બધો જ ગાયની મસાલો સારો છે. આમાં હાલવું કેમ? એટલે પાણી ધીમે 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 કરતા. ચાલો તો સુરધન દાદા છે ત્યાં પણ આપણે પગે લાગી આવીએ. તો થોડાક ફૂલ ભેગા કરી લઈએ. આવી રીતે સફેદ ફૂલની ઝાડની નીચે બેઠા છે સુરધન દાદા. ચાલો તો હવે પગે લાગી લઈએ.
હુરધામ દાદાની જય.
એ
ચાલો આગળ જઈએ. ચાલો તો આગળ વધતા રહીએ અને અહીંયા લકરો ઘાસ જ છે તો પણ ગમે એમ કરીને નીકળીએ છીએ. ભાઈ ચાલે હા શું પૂછી ભાઈ આગળ જાય છે ત્યાં દોસ્ત પડી ગયા હતા. લાગ્યું ભાઈ? હાલો આગળ થોડોક આગળ જાય. કેરીઓ પણ. ચાલો આગળ જઈએ. નારિયેળ બધું છે અને બધું આમાં ઘાસ જ છે. અને એ પણ સાઈડનું આ ગાયનું માટે ચારો છે તે ખંજવાળ આવે છે. અરે માથે ભાગો ભાગો ભાગો. ખેતરના માલિક મળ્યા છે, તેની સાથે મુલાકાત લઈ લઈએ. રામ રામ ને સીતારામ કાળુ દાદા,
સીતારામ સીતારામ.
કેમ છો? મજામાં?
મજા મજા.
શું તમે વાવ્યું છે અહીંયા?
બાજરો છે, આંબા કેરી છે, જમરૂખ, બધી વનસ્પતિ.
વનસ્પતિઓ, ફળ ફૂલ માંડી.
હમ હા
કેરી તો પાકવા મળી.
હા, કેરી પાકવા મળી છે.
કેરી આ પાકતી ગયેલી અમે લીધી જ છે અને આ સામે છે તે આંબે હેઠે પડી હતી, લીધી.
હા, ખાઓ ખાઓ.
તમારી સારી મહેનત છે અને સારું ઉત્પાદન પણ.
હમ હમ
તમારી સારી મહેનત છે અને સારું ઉત્પાદન થયું છે.
હમ
આવી જ રીતે મહેનત ખેડૂત કર્યા કરે તો એને રોજીરોટી નીકળ્યા કરે.
તો કાળુ દાદાની મુલાકાત લઈ લીધી છે. હવે જમરૂખડી સાઈડ જઈએ.
હમ
કાળુ દાદા કહેતા કે એવી રીતે જમરૂખડી પણ છે.
હમ જમરૂખ.
હવે જમરૂખ ગોતીએ.
હે, એ તો પણ નથી, કાસા છે.
તમને કાકા છે.
આમાં પૂડા છે ને, આપણે ખબર વગર આવી જાય ને.
સારું.
ચાલો તો અહીંયા કેરીનો આંબો ફરી વાર આવી ગયો છે.
હમ, આ કેરી.
અહીંયા બિલ્લી પણ છે,
પેલા જોડી આવ્યા,
બિલા પણ છે.
ઝીણા ઝીણા આવ્યા.
તો આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો જોતા જ હોય તો લાઈક કરજો. રામ રામ ને સીતારામ.